મેષ રાશિની. અલય જેના અક્ષર છે તો મેષ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? મિત્રો, પ્રોપર્ટીને લગતા કોઈ પણ પ્રકારના કામકાજની અંદર આજે મેષ રાશિવાળા જાતકોને રાહત દેખાશે, મતલબ ફાયદાની સંભાવનાઓ પ્રબળ બને છે. શત્રુઓ ઉપર પણ વિજય મેળવી શકાય તેવા સારા યોગ બની રહ્યા છે. પારિવારિક તણાવના કારણે કદાચ થોડીક માનસિક અશાંતિ રહેશે, તો પરિવારનો તણાવ દૂર થાય અને માનસિક શાંતિ જાળવવા માટે પ્રયત્ન કરો. આજના દિવસ માટે આપના માટે ખૂબ જરૂરી રહેશે. કામકાજની અંદર પણ થોડી જવાબદારીમાં વધારો થાય તેવા યોગ પણ બની રહ્યા છે, પણ જવાબદારીનું વહન તો કરવું જ પડે, કારણ કે જે કંઈ આપણા ભાગ્યમાં આવેલું છે એ કામ તો કરવું જ રહ્યું. હવે વાત કરીએ બીજી રાશિની. બીજી રાશિ એટલે વૃષભ રાશિ. અક્ષર જેના બબઉ છે તો વૃષભ રાશિવાળા જાતકોને કોઈ પણ પ્રકારના સંતાનોના પ્રશ્ન હોય તો આજના દિવસ માટે સાથે બેસી ચર્ચા કરવાથી એમાં રાહત અનુભવાશે. તમે સંતાનોના વિચારોને સમજવા માટે પ્રયત્ન કરો. ખાસ કરી સંતાનો જ્યારે મોટા થયા હોય ત્યારે વિચારોને સમજવા જરૂરી છે. ધંધાકીય કામકાજમાં પણ લાભની શક્યતાઓ વધારે છે. શેર બજારથી સારા લાભની સંભાવનાઓ છે. પ્રવાસના યોગ પણ આજના દિવસ માટે સારા બની રહ્યા છે. યાત્રા પ્રવાસથી કોઈ પણ કામકાજ સારું થતું હોય એવા યોગ પણ આજે દેખાય છે. હવે વાત કરીએ મિથુન રાશિની, તો ક, છ અને ઘ અક્ષરવાળા જાતકો મિથુન રાશિના જાતકો છે. મિત્રો, જમીનને લગતા કોઈ પણ પ્રકારના કામકાજમાં ફાયદાની સંભાવનાઓ આજના દિવસ માટે વધારે, મતલબ ફાયદો થશે. માતાના આશીર્વાદ મળે, માતા તરફથી મળેલા આશીર્વાદ તમને ખૂબ જ સારી સફળતા આજના દિવસ માટે પ્રદાન કરશે. ધંધાકીય ક્ષેત્રની જો વાત કરવામાં આવે તો આજે કોઈ નવી અને સારી તકો મળે. પરિવારનો એક સુંદર સહયોગ પણ આજના દિવસ માટે મળશે. મતલબ એકલા કામ નથી કરો, તમે પરિવારની સાથે કામ કરવાના છો. જય ગણેશ. કર્ક કર્ક રાશિની વાત કરીએ, જેના અક્ષર ડ અને હ છે. કર્ક રાશિમાં આજે જાતકોની જો વાત કરવામાં આવે તો સમજદારીથી જેટલું કંઈ કામકાજ કરશો એ કામકાજમાં લાભની શક્યતાઓ આજના દિવસ માટે વધી જશે. તમારા પરિવારની અંદર, પારિવારિક સુખની અંદર પણ એક સારો વધારો આજના દિવસ માટે જોવા મળશે. વડીલ વર્ગ હોય ઘરમાં, ખાસ કરી મોટો ભાઈ હોય તો એના દ્વારા સારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાય છે. ધંધાકીય ક્ષેત્ર અથવા કોઈ પણ પ્રકારે કરેલું રોકાણ આજના દિવસ માટે તમને લાભ કરાવડાવે તેવી સંભાવનાઓ છે. હવે લાભ કરાવડાવે એનો મતલબ કે આ ચંદ્રબળના આધારે છે, પણ જન્મકુંડળીની અંદર ગ્રહો પણ મજબૂત હશે તો એમાં વધારે ફાયદો થશે. વાત કરીએ સિંહ રાશિની, અક્ષર જેના મ અને ટ છે. સિંહ રાશિવાળા જાતકોને આર્થિક બાબતોની અંદર એક સારી ઉન્નતિના યોગો આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. બને ત્યાં સુધી સમજ્યા વગરનું રોકાણ નુકસાન ન કરાવે. બીજા કોઈના ભરોસે અથવા તો પોતાની બુદ્ધિનો ઉપયોગ કર્યા વગરના રોકાણો નુકસાન કરાવે તેવી સંભાવનાઓ દેખાય છે. પારિવારિક સહયોગ આજના દિવસ માટે સારો મળે. ખોટા લોકોથી બને ત્યાં સુધી દૂર રહો, કારણ કે એ ના સુધરે ના આપણને સુધરવા દે. થોડીક આ બાબતે કાળજી રાખી અને આગળ વધજો. હવે વાત કરીએ કન્યા રાશિની, તો પ, ઠ અને ણ અક્ષર છે એવા કન્યા રાશિવાળા જાતકોને આજના દિવસ માટે સ્વાસ્થ્યની બાબતમાં સાચવીને કામકાજ કરવું પડશે આજે. હા, આત્મબળથી જેટલું કામકાજ કરશો એટલો જ સારો ફાયદો થશે પાછો.
કોઈ પણ નવા રોકાણ કરવાના હોય તો થોડું ધીરજથી કામકાજ લેવું પડશે. ખાસ કરી જીવનસાથી સાથે પ્રવાસ યાત્રાના યોગ પણ આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. જય ગણેશ. મિત્રો, તુલા રાશિની ર અને ત જેના અક્ષર છે એવા તુલા રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? ખોટા ખર્ચાઓ ઉપર થોડો કાબુ રાખવો એ તુલા રાશિવાળા જાતકોને આજના દિવસ માટે જરૂરી છે. જેટલો થાય એટલો જ ખર્ચો કરવો, વધારેનો ખર્ચો નુકસાન કરાવે. હા, નવા આવકના દ્વાર પાછા ખુલે, મતલબ કંઈક નવું કામકાજ કરવાની ઈચ્છા થાય અને એમાં કંઈક પૈસા સારા મળે. ભાગીદારીવાળા કામકાજ કરી રહ્યા છો તો એમાં પણ થોડું સાચવીને કામકાજ આજના દિવસ માટે કરવું પડશે. થોડીક માનસિક ચિંતા આજના દિવસ માટે રહે તેવી શક્યતાઓ દેખાય છે. તો માનસિક ચિંતામાંથી હળવું થવું હોય તો મહાદેવજીને જળ ચડાવજો આજે, એનાથી શાંતિની પ્રાપ્તિ થશે. હવે વાત કરીએ આઠમી રાશિની. તો મિત્રો, આઠમી રાશિ તો વૃશ્ચિક રાશિ છે. તમારા અક્ષર ન અને ય છે તો તમારી વૃશ્ચિક રાશિ છે. કોઈ પણ પ્રકારે આર્થિક બાબતની જો વાત કરવામાં આવે તો આર્થિક બાબતોની અંદર આજે લાભની શક્યતાઓ આજે વધી રહી છે. આકસ્મિક ધનલાભની શક્યતાઓ પણ આજના દિવસ માટે થાય તેવી સંભાવનાઓ દેખાય છે. પ્રોપર્ટીને લગતા કોઈ પણ પ્રકારના પ્રશ્નોનું એક સારું અને સાચું નિરાકરણ પણ આવશે. હા, વાહન ચલાવવામાં થોડી કાળજી રાખવી, તો આ પ્રમાણે કરશો તો આજનો દિવસ તમારા માટે ખૂબ સારો રહેશે. ધન રાશિ, ભ, ધ, ફ અને ઢ જેના અક્ષર છે એવા ધન રાશિવાળા જાતકોને આવકના સાધનોમાં એક સારા વૃદ્ધિના યોગ બની રહ્યા છે. મતલબ કે ધંધાકીય ક્ષેત્રમાં કોઈ નવી અને સારી તકો મળે. કોઈ વાહન લેવાનું હોય એવા યોગ પણ સારા દેખાઈ રહ્યા છે. મતલબ ઘણા સમયથી આ વિચારી રહ્યા હોય તો આજના દિવસ માટે કંઈક થોડુંક બાજુ મૂકી દેજો અને સારા મુહૂર્તમાં તમે ખરીદી લેજો. નવું ઘર લેવું હોય તો પણ એમ કહેવાય છે કે દિવસ આજનો ઉત્તમ દેખાઈ રહ્યો છે. સહકર્મચારીઓનો સહયોગ તમને ખૂબ જ સારો લાભ આજના દિવસ માટે કરાવડાવશે. જય ગણેશ. મકર રાશિની વાત કરીએ, જેના અક્ષર ખ અને જ છે, એ મકર રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? મિત્રો, સહકાર જો જીવન સાથીનો મળે આજના દિવસ માટે તો સમજી લો એ સહયોગ તમારા માટે ખૂબ જ સારો લાભ કરાવડાવશે. આવકની અંદર વધારાના સારા યોગ બની રહ્યા છે, મતલબ આવકમાં વૃદ્ધિ થશે આજે. સંતાનોના કોઈ પણ પ્રકારના પ્રશ્નો હશે તો આજના દિવસ માટે રાહતની સંભાવનાઓ આજે પ્રબળ બને છે, રાહત અનુભવાશે. નાની નાની મુશ્કેલીઓ તો આવશે પણ એમાંથી માર્ગ પણ મળશે અને એ મુશ્કેલીઓમાંથી માર્ગ મળશે અને સારી સફળતા પણ પ્રાપ્ત થશે. હવે વાત કરીએ અગિયારમી રાશિ. અગિયારમી રાશિ એટલે કુંભ રાશિની. કુંભ રાશિના અક્ષર ગ અને સ છે. તો કુંભ રાશિવાળા જાતકોને આજે પરિવારની જો વાત કરવામાં આવે તો પારિવારિક જીવનની અંદર સારી સુખાકારીની પ્રાપ્તિ થાય, પરિવાર સાથે રહેવાનું મળે. બહારના કામકાજમાં પણ એક સારી આવકના યોગ પણ બની રહ્યા છે, મતલબ કે ફરે ચરે, તો આ વસ્તુ આજે ધ્યાનમાં રાખજો. નોકરિયાત વર્ગને નોકરીમાં કોઈ નવી સારી તકો મળે જેના કારણે આગળ વધી શકાય. તબિયત માટે દિવસ થોડો સાચવવા જેવો ખરો, તો તબિયતના ભોગે કોઈના કામ ના થાય એવું વસ્તુ ધ્યાન રાખજો. છેલ્લી રાશિની વાત કરીએ મીન રાશિની. મીન રાશિ એટલે દ ચ જ અને થ અક્ષર છે મીન રાશિના.
વ્યવસાયની અંદર કદાચ થોડી ચિંતા મીન રાશિના જાતકોને આજના દિવસ માટે રહેશે. ધંધો અને પરિવારને બને ત્યાં સુધી સાથે ના રાખો. ધંધાની જગ્યાએ ધંધો, પરિવારની જગ્યાએ પરિવાર, બરાબર છે? આ ખાસ ધ્યાનમાં રાખજો. યાત્રા પ્રવાસના યોગ પણ બની રહ્યા છે. પરિવારમાં સાધારણ અશાંતિનો પણ અનુભવ થાય એવા યોગ પણ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે. જય ગણેશ.